સોનાના ભાવે ઐતિહાસિક સપાટી ક્રોસ કરી છે. સોનાનો ભાવ 75,000 રૂપિયાની ઉપર પહોંચી ગયો છે.
છેલ્લા કેટલાક દિવસોમાં સોનાની કિંમતે અનેક વખત નવા રેકોર્ડ તોડ્યા છે, તો રેકોર્ડનો આ સિલસિલો આજે એટલે કે 12 એપ્રિલે શુક્રવારે પણ યથાવત રહ્યો છે. જેથી છેલ્લા 11 દિવસમાં સોનાનો ભાવ 7,000 વધ્યો છે. તો સોનાના ભાવે પહેલીવાર 72,000ની સપાટી વટાવી દીધી હતી, જેથી બજારમાં ગ્રાહકી ઘટેલી જોવા મળી હતી. સોનું ખરીદવું હવે સ્વપ્ન બને તો નવાઈ નહીં. શુક્રવારના ટ્રેડિંગમાં એમસીએક્સ ઉપર સોનાના ભાવ ખુલતાની સાથે જ તે 72,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામને પાર કરી ગયો હતો. શરૂઆતમાં સત્રમાં સોનું મજબૂત બન્યું હતું અને 72,678 રૂપિયા પ્રતિ 10 ગ્રામના સ્તરે ટ્રેડ થઈ રહ્યું હતું. ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે જ્યારે સોનાનો ભાવ 72,000 રૂપિયાના સ્તરને પાર કરી ગયો છે. સોનાની સાથે અન્ય મુખ્ય કિંમતી ધાતુ ચાંદી પણ ચમકી રહી છે. તો ચાંદીએ આજે એમસીએક્સ ઉપર રૂપિયા 84,000 પ્રતિ કિલોગ્રામની સપાટી વટાવી હતી. સવારના સત્રમાં ચાંદી મજબૂત થઈ અને 84,102 રૂપિયા પ્રતિ કિલોના ભાવે પહોંચી ગઈ હતી. ચાંદીની આ 3 વર્ષની વધુ સમયની સૌથી મોંઘી કિંમત છે.